નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the કેસરી ટાઈમ્સ અને હું છું પૂજા રાવલ. આજે આપણે મળીએ કેસરી ટાઈમ્સ પર શુભેચ્છા મુલાકાતે આવેલ અમારા મહેમાન અને ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર મીડિયા કન્વીનર સુરેશ પાનસુરિયાને. નમસ્કાર સુરેશભાઈ, કેમ છો?
મજામાં પૂજાબેન, ખૂબ જ આનંદ થયો. મારે ભારતીય જનતા પાર્ટી પ્રદેશની એક મિટિંગમાં અહીંયા મારે આવવાનું થયું. અમારા પ્રમુખની માર્ગદર્શન નીચે એની સૂચના પ્રમાણે અમારે મિટિંગમાં આમ તો આવવાનું થતું જ હોય છે. તો અમારા આદરણીય અમારા ભાઈથી વિશેષ એવા કેસરી ટાઈમના જે સંજયભાઈ છે પંડ્યા, કેસરીના સીઈઓ, મારા અત્યારે સાથી મીડિયાની સાથે મારી સાથે કામ કરે છે અને અહીંના સીઈઓ છે. પણ મને મેસેજ મળ્યા કે સ્ટુડિયો છે સરસ મજાનું, એટલે અહીંયા મિટિંગમાં આવવાનો હતો, એટલે મને એક સરસ મોકો મળ્યો. પણ અહીંયા આવ્યા પછી મને આમ અત્યંત આનંદ થયો, અત્યંત આનંદ કે અવળું મોટો સ્ટુડિયો. અને પૂજાબેન, તમે કદાચ નહીં માનો, હું તો આ પહેલી વખતે એક એન્કરની સામે બેઠો છું અને મારા માટે પહેલાં પહેલાં અનુભવ છે. પણ અમારા સંજયભાઈ વિશે તો શું વાત કરું, એના કોઈ શબ્દો જ નથી મારી પાસે કે જેને આમ ઉડવું જ છે ને એને ગગન મળી જ રહેવાનું છે. એવા સંજયભાઈ અમારા મીડિયામાં મારા સાથે છે, મને માર્ગદર્શક છે અને અનહદ ઉપયોગ થાય છે મારા મીડિયામાં, મને ખૂબ જ ઉપયોગ થાય. હવે એવા માણસને આજે હું સ્ટુડિયોમાં આવ્યો છું તો મને તો આનંદનો તો પાર ન હોય, એના શબ્દો પણ મારી પાસે ન હોય અને ખૂબ જ સારું કામ છે અને ખરેખર અત્યંત બહુ હર્ષની લાગણી અનુભવું છું આવા વ્યક્તિ માટે.
જી સુરેશભાઈ, આપ અમારા સ્ટુડિયો પર પધાર્યા તે બદલ આપનો આભાર.
Thank you.